સૌએ સર્વ ભાઈઓ બહેનો ઊભા થઈને સ્વાગત કરશે અને તાળીઓથી વધાવો.
બધા ભાઈઓ નમ્ર વિનંતી, આપણા તુષારસિંહ બાબાને આપણે તાલીઓથી વધાવીશું. આજના પ્રસંગને અમારો એમનો કિંમતી સમય આપી હર વર્ષે અમને તુષારસિંહ બાબાનો આશીર્વાદ છે, એમનો સાથ સહકાર છે. આપ આવો બા, પધારો સા, પધારો. પધારો સા.
દીપજ્યોત્યై નમઃ. ઓમ ભોદીપદેવ રૂપસ્ત્વં કર્મ સાક્ષી અવિઘ્નં કુતા યાવત કર્મ સમાપ્સ્યસ્ય તાવત ત્વં સુસ્થિરો ભવ. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સ્વસ્તિ સુરાવિના સાક્ષાત ધર્મકલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યમ ત્વા. આદિત્યાય નમઃ, રવયે નમઃ, ભુવર્ભાસ્કરાય નમઃ, ખગાય.
આપણા સમાજના મારા વડીલો, આપણા બરોડા ડેરીના માજી ઉપપ્રમુખ શ્રી અને મારા સગા ચોરાંગલા ઠાકોર સાહેબ કૃપાલ બાપુ, અહીં આ કાર્યક્રમના આયોજન કરનાર માનનીય શ્રી કિરણભાઈ અને એમની તમામ આપણા સમાજની ટીમ, આપ સૌને હું ખૂબ ખૂબ દિલથી આવકારું છું. આપ લોકો દર વર્ષે છેલ્લા 2 વર્ષથી આ કાર્યક્રમ રાખો છો અને અમે જોઈએ છે કે દર વર્ષે સંખ્યા ખૂબ જ મોટી થતી જાય છે. એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે સમાજ પ્રત્યે આપ આ ખૂબ જ સારું કામ કરો છો. ફક્ત આ જ સમાજ નહીં, પણ સમાજ માટે કલ્યાણનું કામ આપની આ સંસ્થા બારિયા ક્ષત્રિય સમાજ વર્ષોથી સેવા આપતી આવી છે અને અમને આશા છે કે ભવિષ્યમાં બી વર્ષો સુધી આપ લોકો સમાજ માટે સારું કલ્યાણનું કામ આપ કરતા રહેશો. દર વર્ષે આપ મને અતિથિ કે મુખ્ય મહેમાન તરીકે ખરેખર ખૂબ ખૂબ આભારી છું કે આપ મને દર વર્ષે યાદ કરો છો. કિરણભાઈ ભૂલી નથી જતા, યાદ કરતા રહેજો ભવિષ્યમાં બી.
પણ આપને અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન કે આ ખૂબ જ સારું સમાજ માટે જે સમૂહ લગ્ન થાય છે એ તો ખૂબ જ સારું કામ છે, પણ દર વર્ષે આવી રીતે મોટા કાર્યક્રમો રાખીને આપણા તમામ સમાજને એકત્રિત કરવાનો બી એક આ ખૂબ જ સારો એક રૂપ છે. એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. દર વર્ષે અમારા તરફથી જે બી અમે મદદરૂપ થઈ શકીએ, જે બી ટેકો કરી શકીએ એ તો આપને અમે કરતા રહેશું, કરતા આવ્યા છે, કરતા રહેશું. હું એકલો જ નહીં, તમામ જે સ્ટેજ પર બેઠા છે તમામ આપણા સમાજના જે બી છોટાઉદેપુર હાઈનેસ આજે આવવાના છે, કદાચ આજે હમણાં આવ્યા નથી, પણ એ બી આપની જોડે ઓલવેઝ સંકળાયેલા હોય છે. અને આવી રીતે સમૂહ લગ્નના કાર્યક્રમ હોય, સમાજ પ્રત્યે કોઈ બી સમાજના જે ભલું થતું હોય, આપણા સમાજના વાસીઓ માટે જે ભલું થતું હોય, આપણો સમાજનું કલ્યાણ થાય, આપણો સમાજ આગળ વધે એવા કોઈ બી કાર્યક્રમ આપ લોકો જ્યારે બી આયોજન કરો, અમે તો આપની જોડે જ છીએ. પણ આપને વિનંતી કે આવા કાર્યક્રમો અવર અવર આપ કરતા રહેજો તો આપણું સમાજ જૂથ થાય, એકત્રિત થાય, મોટી સંખ્યામાં બધાને જોવા મળે, એકબીજાને આપણે મળીએ. અને દર વર્ષે જેમ અમારા તરફથી અમે જે બી યોગદાન આ પ્રસંગ માટે અમે કરીએ છીએ, આ વર્ષે બી હું જે બી, આજે તો હું બહારથી આવ્યો છું, આઉટ સ્ટેટથી, એટલે ચેક કે કેશ વેશ કશું લઈને નથી આવ્યો, પણ જે બી રકમ હોય અમારા તરફથી દર વર્ષે જેવું આપના આ ક્ષત્રિય સમાજ આપની યોજના માટે અમારા તરફથી થશે. આવી રીતે અવાર અવાર આપ કરતા રહેજો. દર વર્ષે બાપુ બોડેલીમાં કરો છો, હવે આવતા વર્ષે લોકેશન કઈ બાજુ? તો લોકેશન બદલજો. એટલે એ વિસ્તારના આપણા સમાજના લોકોને બી આ આટલો સારો કાર્યક્રમનો થોડું લાભ મળે. કાર્યક્રમ જે વિસ્તારમાં થાય સ્વાભાવિક છે કે એ વિસ્તારના લોકો વધારે આવે. દૂરથી કદાચ ઘણા બધા આપણા સમાજમાંથી લોકો રહી જાય, કદાચ એમનાથી પહોંચી નહીં વળાય દૂર હોય, એટલે થોડું લોકેશન બદલીને એ વિસ્તારના બી સમાજને, આપણા સમાજને લાભ મળે, આ સારો કાર્યક્રમનો એટલું લાભ મળે, એટલે એમને બી જોવા મળે કે આટલી મોટી સંખ્યામાં જે લોકો ભેગા થાય છે. એટલે દર વર્ષે આપ થોડું લોકેશન ચેન્જ કરતા રહેજો. અમારા બારિયા ઘોઘંબાના બી આપના પ્રમુખશ્રી અહીં આવ્યા છે, તો એમને કહો એ વિસ્તારમાં બી આપણે ભવિષ્યમાં કરીએ. એટલું જ કહીને વિરમું છું. હું હમણાં એકચ્યુઅલી રાજસ્થાનથી સીધો આવતો જ છું, પણ આપને પ્રોમિસ આપેલી, હું હમણાં કોઈ પ્રસંગમાં જતો નથી. મારા ફાધરનો દેવલોક થયા પછી હમણાં 1.25 મહિના પૂરો થાય છે, પણ આવી રીતે મળતા રહેશું. અને આપનો ખૂબ ખૂબ આભાર કે દર વર્ષે આપ મને ચીફ ગેસ્ટ તરીકે આપ મને આમંત્રણ આપો છો. મારું ખૂબ જ માન અને સન્માન આપ લોકો કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને એટલું જ માન સન્માન હું આપનું કરું છું અને કરતો રહીશ, એટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.